સાંસદ mansukh vasava પોતાના આકરા તેવરના કારણે જાણીતા હોય છે. જાહેરમાં તેઓ અધિકારીઓ અને કર્મચારીઓને તતડાવતા હોય છે. તેઓ પોતાના મત વિસ્તારમાં કોઈ પણ ગુણવત્તાયુક્ત કામગીરી ચાલતી હોય, કોઈ પણ ભ્રષ્ટાચાર ચાલતો હોય તેની સામે બેબાકપણે અવાજ ઉઠાવતા હોય છે. અને તેવી જ રીતે તેઓ જ્યારે ભરૂચના નેત્રંગ મોવી ચોકડી પાસેથી પસાર થઈ રહ્યા હતા, દરમિયાન ગુણવત્તાયુક્ત કામ ચાલતા તેઓએ કોન્ટ્રાક્ટરને તતડાવ્યા છે. એમનો વિડીયો સામે આવ્યો છે. સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. bharuch લોકસભાના સાંસદ mansukh vasava અવારનવાર પોતાના નિવેદનના કારણે ચર્ચામાં હોય છે અને જે રીતે અધિકારીઓ કેટલીક વખત મનમાની કરતા હોય છે, જનતા સાથે જે વર્તન કરતા હોય છે તેના કારણે સાંસદ જાહેરમાં અધિકારીઓને તતડાવતા હોય છે, ઉધડો પણ લેતા હોય છે. ત્યારે સાંસદ mansukh vasava bharuch જિલ્લાના નેત્રંગ તાલુકાના મોવી ચોકડી પાસેથી જે નેશનલ ઓથોરિટીના તાબામાં આવતો આ રોડ છે ત્યાંથી પસાર થઈ રહ્યા હતા અને આ દરમિયાન તેમને નજર પડે છે ત્યાં રોડની કામગીરી ચાલી રહી છે, પેચવર્ક ચાલી રહ્યું છે. પણ પેચવર્કમાં જે રીતે કોન્ટ્રાક્ટર છે તેની લાલિયાવાડી સામે આવી છે. ડામરના બદલે જે ગીટી કપચી છે તેમાં ઓઇલ કરવામાં આવ્યો હોય અને લોકોને છેતરવાના પ્રયાસ થતા હોય તેવી વાત ચર્ચાઈ રહી છે. આને લઈને સાંસદ પોતે ગાડીમાંથી બહાર ઉતરે છે, ત્યારબાદ જ્યાં પેચવર્કનું કામ ચાલી રહ્યું હતું ત્યાં પહોંચે છે અને તેઓ પોતે જે રોડ માટે મટીરિયલ વપરાવાનું હતું તે હાથમાં લે છે, ત્યારે તેઓ પણ ચોંકી ઉઠે છે. આ મામલે તેઓ પેલા કોન્ટ્રાક્ટરને બોલાવે છે અને ત્યારબાદ આ કોન્ટ્રાક્ટરને તતડાવે છે, તેમના ક્લાસ લે છે કે કઈ રીતના મટીરિયલ તમે વાપરી રહ્યા છો, શું કરી રહ્યા છો, તમે લોકો આટલો ખર્ચો સરકાર આપતી હોય છે છતાં કેમ કોઈ સારી ગુણવત્તાના માલ નથી વાપરી રહ્યા તમે, એવા સવાલો તેમણે ઉઠાવ્યા છે. પહેલા તેમનો વિડીયો સામે આવ્યો છે, આપ વિડીયો જોઈ લો.
आगे से फोन आया।
हाँ, तो मैंने बोला नहीं कितना बेकार तो ये डामर नहीं, देखो ये डामर नहीं है, डामर है
वो तो डामर जैसा लगता ही नहीं है, ऑयल है।
ये डामर है, ये इसमें क्या है,
हमें सुगंध भी आती नहीं।
ऑयल ही है ये। आप बताओ ना, ये डामर है?
इधर आ नहीं, उसमें क्या है, उधर आ जा,
हाथ लगने से पता चल जाएगा डामर क्या है।
हम ड्राइवर हैं साहब, हम तो।
हाँ, ये डामर है, ये क्या है आप बताओ।
इधर आ जा। नहीं चल बता, ये डामर है, ये क्या है?
अगर डामर है तो हाथ लगने पता चल जाता है।
इसमें स्मेल भी नहीं आती है।
उंगली से भी नहीं लगता, देखो ना।
माल कौन बनाता है प्लान को?
इससे तो जिला पंचायत और स्टेट वाले अच्छा काम, पेज वर्क काम करे।
बालू ने पूछ ले माल कौन होता प्लान कौन यहाँ प्लान।
एनएचआई का काम ऐसा होता है? एनएचआई का नाम बिगाड़ते हैं आप कॉन्ट्रैक्टर लोग। सरकार तो पैसा देती है, लेकिन ये कॉन्ट्रैक्टर सब चूतिया बनाते हैं इधर। बोल दो जो भी हो आपका ठेकेदार ठीक ठीक तरह से करे।
એટલે આપણે સવારે બધું આવતે ત્યાં કીધું ને, એટલે બધું કામ બંધ કરાવ્યું.
હા હા, જરા કામ કરે તો વ્યવસ્થિત ડામર જેવો લાગુ.
એ લોકો જો એ લોકો દાદાગીરી કરે ને તો આપણે પછી આ ये क्या डामर डालते कि ऑयल डालते हैं?
નહીં શોધવું પડે ડામર.
डामर तो ऐसा थोड़ा आता है, डामर तो आदमी लग जाता है। आ डामर थोड़ा, देखो भाई, ये डामर नहीं है,
ડામર, હા, ડામર
ये डामर डामर नहीं, ये डामर नहीं, ये क्या डाला है? ऑयल डाला है। देखो क्या है ये?
ઓઇલ હે, ઓઇલ. બાલુ, ઓ બાલુ,
अरे आने को आपको भी मालूम है, आप बुलाओ उनके साहब को, बुलाओ, फोन कर कर बुलाओ।
બોલાવો.
ये डामर नहीं है, ये ऑयल है।
ઈસો ઈસો
उनको बुलाओ, आपका साहब को बुलाओ।
ઈસો ઈસો.
हाँ हाँ, આ ડામર હોય તો હાથમાં લાગે ના.
આ બધું આ નીકળી જાય છે તો.
हाँ
કેમિકલ છે.
ના ના, ડામર છે જ નથી.
ફોન જ કરતો હતો, અહીં સાહેબ જોડે ઉભરી હતી.
ये डामर थोड़ा है।
આ ચંપલ આ
बोला बोलाओ, फोन करके बुलाओ, बुलाओ, नहीं तो मार खाओगे।
वो तो डामर जैसा लगता जरूर।
हाँ, कहाँ ये डामर? ये डामर थोड़ा है ये किसने बोला कि डामर है ये?
એમ ઓઇલ નો ભાગ.
हाँ, આમાં અડધું કેરોસીન લાગે છે કે?
ઓઇલ સાહેબ, કેરોસીન નહીં, ભરેલું ઓઇલ. ઓઇલ નાખેલો.
આજનું જ છે,
આજનો છે, આજનો.
આજનું જ છે. હવારમાં મેં જોયું ને, હવારમાં.
ચાલો જોઈએ આજે.
આટલું થઈ ગયું, કાલે મારેલું આટલું છે. આજનો છે. આયરો આયરો આજનો.
આપે જોયા હતા સાંસદ mansukh vasava, તેમણે રોષ વ્યક્ત કર્યો છે અને જે કોન્ટ્રાક્ટર છે તેમને કેટલાક સવાલો પૂછ્યા છે અને આમાં નેશનલ ઓથોરિટી હેઠળ આ પેચવર્કનું કામ ચાલી રહ્યું હતું અને આમાં જે રીતે ડામરની યોગ્ય ગુણવત્તા નહોતી તેને લઈને પણ તેમણે જે તે વિભાગના અધિકારી છે તેમને પણ આ બાબતે ધ્યાન દોર્યું છે. ત્યારે આગામી સમયમાં જોવું રહ્યું કે સાંસદ mansukh vasavaને આ જે વિડીયો સામે આવ્યો છે, હવે આ જે સાંસદ mansukh vasavaનો વિડીયો છે તે પોલિટિકલી સ્ટન્ટ છે કે ખરેખર તેઓ લોકો માટે ખૂબ ગંભીર છે તે આવનારો સમય બતાવશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.